નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કપાસ બજાર ભાવની માહિતી મેળવવાના છીએ ગુજરાતની, અને શું આવક છે, ઉત્પાદન કેટલું છે અને મિત્રો અત્યારે એવરેજ શું ભાવ ચાલી રહ્યો છે અને તમામ માર્કેટ યાર્ડોના કપાસના બજાર ભાવ, જેથી મિત્રો તમને અંદાજો આવી જશે કે આ વર્ષે મિત્રો કપાસની બજાર કેવી રહેવાની છે અને કેટલો ભાવ જવાનો છે અને સારી રીતે તમે કઈ રીતે ભાવ જાણીને તમે વેચાણ કરી શકશો એના વિશે હું આજ તમને માહિતી આપવાનો છું. પણ મિત્રો આખી વીડિયો જોજો છેલ્લે સુધી તો તમને સંપૂર્ણ માહિતી સમજાઈ જાય અને તમે તમારો કપાસ સારી રીતે વેચાણ કરી શકો અને ભાવની તમને માહિતી થઈ જાય. મિત્રો, આપણી ચેનલમાં આવા જ માહિતીના અને ખેડૂતને લગતા વીડિયો મૂકવામાં આવે છે, તો આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો જો નવા હોય તો, અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. હવે મિત્રો અત્યારે ગુજરાતની કપાસની સરેરાશ ભાવની વાત કરીએ તો મિત્રો છ હજાર નવસો રૂપિયાથી લઈને સાત હજાર બસો ને અઠ્યોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અત્યારે ચાલી રહ્યો છે પ્રતિ ક્વિન્ટલ. હવે મિત્રો રાજકોટ એપીએમસીમાં મિત્રો વીસ કિલો માટે નીચો ભાવ બારસો બત્રીસથી ઊંચો ભાવ મિત્રો પંદરસો ને અઢાર રૂપિયા છે. આ મિત્રો જે એવરેજ આવતી હોય છે જે પ્રતિ ક્વિન્ટલ, એના કરતાં મિત્રો આ વીસ કિલોની જે ગણાતી હોય છે એના ઉપરથી હાલે છે. હવે મિત્રો આખા સરેરાશ ગુજરાતનો જે આપણે જાણ્યું આગળ સાત હજાર બસો ને અઠ્યોતેર રૂપિયા છે, જેનાથી મિત્રો અત્યારે હજી તો સિઝનમાં ધીમે ધીમે કપાસનું ઉત્પાદન વધીને જે વેચાણ આવક આવતી જાય એમ મિત્રો આ ભાવમાં વધારો ઘટાડો થતો જાય છે. પણ મિત્રો આ વર્ષે આ આંકડા બતાવે છે કે પોર કરતાં મિત્રો આ વર્ષે ખેડૂતોને કપાસનો ભાવ સારી રીતે મળી શકે છે. સત્તરસોથી અઢારસો રૂપિયા આવી શકે છે એની સંભાવના ફૂલ છે. અને મિત્રો આ માર્કેટ યાર્ડ જે આપણે ન્યુયોર્ક કોટન વાયદો હોય છે એના ઉપરથી પણ સાડે સાડા છ હજાર રૂપિયાથી લઈને સાત હજાર નવસો ને પચાસ રૂપિયા એ બ્લોક થયો હતો. એટલે મિત્રો આ કોટન વાયદા જે આવે છે બહારની જે ન્યુયોર્ક કોટન વાયદા, એના ઉપરથી મિત્રો આપણા ગુજરાત ઉપર ખૂબ અસર પડે છે. અને જે ના પટના સૂચવે છે મિત્રો એમાં પ્રતિ ક્વિન્ટલ મિત્રો જે આ ન્યુયોર્ક કોટન વાયદો હોય એના ઉપરથી મિત્રો અત્યારે ગુજરાતમાં સરેરાશ ભાવ ન્યુયોર્ક કોટન વાયદાનો આઠ હજાર બસો ને પચીસ રૂપિયા છે. એટલે મિત્રો વીસ કિલોના લગભગ અઢારસોથી સાડા ઓગણીસો રૂપિયા સુધી થાય છે. હવે આ જેમ જેમ ઉત્પાદન આવે એમ ઘટતો પણ જાય છે અને વધતો પણ જાય છે. પણ આ વર્ષે મિત્રો થોડોક ભાવ સારો મળે એવો તમામ ખેડૂતોને સંભાવના છે આ વર્ષે. અને ખેડૂતોને આ વર્ષે વરસાદે પણ બહુ હેરાન કર્યા છે, જેના કારણે ભાવ થોડોક ઊંચો રહી શકે છે. મિત્રો આજના વિડીયોમાં આટલું છે. જો તમને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. અને તમારા જો ખેડૂત મિત્રો હોય તો તો એને શેર કરી દેજો, કારણ કે દરરોજની તમામ ખેડૂતને લગતી માહિતી આ ચેનલ ઉપર સૌથી પહેલાં સો ટકા સાચી દેવામાં આવે છે.